ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે સુરત શહેર કોંગ્રેસ દ્વારા એક લાખ જેટલા માસ્ક વિતરણ કરવામાં આવ્યું હતું અને રાજીવ ગાંધીને અનોખી રીતે શ્રદ્ધાંજલિ પણ અર્પી હતી. ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નૈષધ દેસાઈની આગેવાનીમાં એક લાખ જેટલા માસ્ક વિતરણનો કાર્યક્રમ યોજ્યો હતો. હાલ કોરોના કાળમાં માસ્કની અતિ આવશ્યક ચીજ જરૂરિયાત હોય, જેને લઈને સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લોકોને માસ્ક વિતરણ કરી કોરોનાની ગાઈડલાઈનનું પાલન કરવા આહવાન પણ કર્યું હતું.
માજી વિપક્ષના નેતા બાબુભાઈ કાપડિયા.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે અમે જંગીપુરા માધવવાસમાં માસ્ક વિતરણ કરવા માટે અમે માસ્ક અને સેનેટાઈઝની બોટલ ઘરે ઘરે ચાર માસ્ક અને એક સેનેટાઈઝની બોટલ આપીએ છીએ. અમારા પક્ષ તરફથી બી માસ્ક આપ્યા છે, તે માસ્ક બી અમે આપીએ છીએ. કોરોના મહામારીમાં જે રીતે ગરીબ લોકો માસ્ક નથી પહેરતા, અમે અનુભવ્યું અહીંયા કે સિત્તેર ટકા લોકો ઘરમાં કે ઓટલા પર બેઠા હોય તો બી માસ્ક નથી પહેરતા. એ લોકોને અમે એક ટ્રેનિંગ આપવા આવ્યા કે ભાઈ, માસ્ક પહેરો, માસ્ક એ જ આપણો બચાવ છે. ત્રણ જ વસ્તુથી બચાવ છે: માસ્ક, સેનેટાઈઝ અને સોશિયલ ડિસ્ટન્સ. આ ત્રણ વસ્તુ તમે અમલ કરો તો તમને કોરોના આવતો નથી. એટલે અમે વિચાર્યું અને પશ્ચિમ વિધાનસભામાં આ રીતે અમે દરેક હળપતિવાસ અને ગરીબ લોકો પાસે જઈ અને આ રીતે માસ્ક આપવાના છે.
કેટલા માસ વિતરણ થશે?
ઓછામાં ઓછા આજે પાંચસો માસ્ક અમારા એક ટેક્સટાઇલ માર્કેટના એક વેપારી, એ વેપારી ચારસોથી પાંચસો માસ્ક એમને મને આપી ગયા. એટલા માટે આપી ગયા કે એક મેં ફેસબુક પર લાઈવ મૂકેલું કે ગરીબ લોકોને માસ્ક વેચવા જોઈએ, એટલે પેલા વેપારીને થયું તો મને સામે ચાલીને આપ્યો. અમારી પાર્ટી તરફથી દસ હજાર માસ્ક આવ્યા છે. આ દરેક માસ્ક અમે ગરીબ લોકોને વિતરણ કરવા.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિએ યોજાયેલા માસ્ક વિતરણ કાર્યક્રમમાં સુરત શહેર પ્રમુખ નૈષધ દેસાઈ સાથે માજી વિપક્ષી નેતા બાબુભાઈ કાપડિયા, માજી કોર્પોરેટર ગિરીશ પટેલ સહિતના કોંગ્રેસી કાર્યકરો જોડાવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.